રાજ્યપાલે ગાડી રોકી, કારથી બહાર નીકળ્યા, ચાની દુકાનમાં ખુરશી નાખી રસ્તાની બાજુમાં ધરણા પર બેસી ગયા. આ દ્રશ્યો સામે આવ્યા કેરળથી. પ્રવાસન સ્થળ તરીકે જાણીતા દક્ષિણ ભારતના રાજ્ય કેરળમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કેટલી હદે કથળી ગઈ છે તેનો ચિતાર સામે આવ્યો, જ્યારે રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાને ધરણા પર ઉતરી જવું પડ્યું. કોલમ જિલ્લામાં એસએફઆઈ એટલે કે સ્ટુડન્ટ ફેડરેશન ઓફ ઇન્ડિયા વિરુદ્ધ ખુદ રાજ્યપાલ ધરણા દેવા મજબૂર થયા. એસએફઆઈ કાર્યકરોએ રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાનનો વિરોધ કર્યો, તેમના કાફલાને કાળા ઝંડા બતાવ્યા. આનાથી નારાજ થઈ તેમણે કોલમના એમસી રોડ પરની ચાની દુકાનમાંથી ખુરશી માંગી અને તેના પર બેસીને વિરોધ શરૂ કર્યો. રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાને ત્યાંને ત્યાં જ આઈપીએસ અધિકારીને અંગ્રેજીમાં ઝાટકી નાખ્યા. તેમણે આક્રોશ ઠાલવ્યો અને પોતાના સચિવને કહ્યું કે અમિત શાહ સાથે વાત કરાવો, તે ન મળે તો વડાપ્રધાનને ફોન લગાવો. રાજ્યપાલે આકરું વલણ અપનાવતા જણાવ્યું કે હું અહીંથી નહીં જાઉં, પોલીસ જ એસએફઆઈના વિદ્યાર્થીઓને સુરક્ષા આપી રહી છે. રાજ્યપાલને સવાલ કરવા પડ્યા કે પોલીસ પોતે જ કાયદો તોડશે તો અહીં કાયદો અને વ્યવસ્થા કોણ જાળવશે? આ પછી પોલીસે એસએફઆઈના તેર કાર્યકરો વિરુદ્ધ કેસ નોંધ્યા છે. રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાને કેરળ યુનિવર્સિટીની સેનેટમાં ચાર વિદ્યાર્થીઓની નિમણૂક કરી હતી. કેરળની શાસક ડાબેરી સરકારે આરોપ લગાવ્યો કે આ વિદ્યાર્થીઓ આરએસએસની વિચારધારા સાથે જોડાયેલા છે. એસએફઆઈ સમગ્ર રાજ્યમાં સમયાંતરે આને લઈને દેખાવો કરે છે. બાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ રાજ્યપાલ આરિફે દાવો કર્યો હતો કે એસએફઆઈએ તેમના પર હુમલો કર્યો હતો. આ હુમલો સીએમ પિનરાઈ વિજયનના આદેશ પર થયો હતો. તેમણે સીએમને બેશરમ પણ કહ્યા હતા. ત્યાર પછી આ વિવાદ સતત વધતો ગયો. રાજ્યપાલના સત્કાર સમારોહમાં સીએમએ હાજરી આપી ન હતી. ગણતંત્ર દિવસ નિમિત્તે ગવર્નર ખાને શુક્રવારે સાંજે રાજભવન ખાતે હોમ રિસેપ્શનનું આયોજન કર્યું હતું. કેરળના સીએમ પિનરાઈ વિજયને તેનો બહિષ્કાર કર્યો હતો. કેરળના કોઈ કેબિનેટ મંત્રી પણ રાજભવન પહોંચ્યા નહીં. ગુરુવારે કેરળના બજેટ સત્ર દરમિયાન રાજ્યપાલે તેમનું ભાષણ સંપૂર્ણ રીતે વાંચ્યું ન હતું, જેના કારણે વિજયન સરકારના મંત્રીઓએ નારાજગી વ્યક્ત કરી હતી. રાજ્યપાલે માત્ર છેલ્લો ફકરો વાંચી બે મિનિટમાં ભાષણ પૂરું કર્યું. એકંદરે કેરળ સરકાર અને રાજ્યપાલ વચ્ચેની લડાઈ હવે જગજાહેર છે અને હવે હદ ત્યારે થઈ છે કે રાજ્યના સૌથી પાવરફુલ વ્યક્તિ અને પ્રથમ નાગરિક ગણાતા રાજ્યપાલને જ સામાન્ય માણસની જેમ ધરણા પર ઉતરી જવું પડ્યું. Bureau report, G S T V.